અને અત્યારે સતી ભવાની ભગવાન મહાદેવને પૂછે છે કે રામ કોણ છે, આ કૃષ્ણ કોણ છે, તમે જેને પ્રણામ કરો છો એ કોણ? એને બીજા જન્મે સતી ભવાનીએ બીજા જન્મે ભગવાન મહાદેવને પાર્વતીના સ્વરૂપે પ્રશ્ન કરે છે કે રામ કોણ? એક રામ દશરથ કા બેટા, એક રામ ઘટ ઘટ મેં બેઠા. એક રામ દશરથ મહારાજના પુત્ર, એને તો હું ઓળખું છું. એક રામ ઘટ ઘટ મેં બેઠા, એક રામ સભી કા પસારા, એક રામ સબસે ન્યારા. તો આ કોણ છે? મારો જે મૂળ વાત, મારો કહેવાનો સૂર કે ઐશ્વર્ય તત્વ શું છે? ત્યારે સતી ભવાની માં પાર્વતીજીને ભગવાન મહાદેવ કહે છે કે સાંભળો દેવી, હરિ કોણ છે, પરમાત્મા કોણ છે, ઐશ્વર્ય ચૈતન્ય કોણ છે? તો એને તુરંત માં પાર્વતી ને પ્રશ્ન કર્યો અને મહાદેવ એનો જવાબ આપે છે. અને માનસમાં તુલસીદાસજી લખે છે. આ થોડું વિષયાંતર થાય છે, ધ્યાનમાં આવે છે, પણ છતાં પ્રવાહમાં આવ્યું છે એટલે કહી દઉં. ઉમા કહું મેં અનુભવ અપના, સત હરિ ભજન જગત
જગત સબ સપના.
હે દેવી સાંભળો, મારો જે અનુભવ છે એ હું તમને કહું છું કે દેવી હરિ કોણ છે, પરમાત્મા કોણ છે, રામ કોણ છે, કૃષ્ણ કોણ છે? બિનુ પદ ચલઈ સુનઈ બીનુ કાના,
ના બિનુ પદ ચલાઈ બિનુ સુન કાના,
બિનુ પદ ચલઈ બિનુ પદ ચલઈ સુનઈ બીનુ કાના, બિનુ પદ ચલ
નો પદ ચલાઈ સુનઈ બિનુ કાના,
સુનઈ કર બીનુ કરમ ખરે વિધિ નાના, કર
કર બિન કર્મ કરે દિન
દેવી, વગર કાનેથી જે સાંભળે છે એ મારો હરિ છે. વગર હાથેથી આખા જગતનું કાર્ય કરે છે એ મારો શ્રી હરિ છે. કર બીનું કરમ કરે વિધિ નાના, આનન રહિત સકલ રસ ભોગી, બીનુ વાણી વક્તા બળ જોગી. વગર વાણીએ આપણે બધાને સમજાવીને કહી દે છે કે ભાઈ, આવી રીતે જીવન જીવવું જોઈએ. પણ અંદર બેઠેલો છે એને હજી આપણે નથી ઓળખી શક્યા, તો ભીતર બહાર કાં ખોજને કી જરૂરત? દ્રષ્ટિ છે, જગત છે એટલે દ્રષ્ટિથી દેખાય છે. અને જગતને, જીવને જ્યારે જગત મળે છે ને ત્યારે અધૂરું જ મળે છે. જીવને જ્યારે પણ જગત મળે ત્યારે અધૂરું જ મળે છે, પણ જ્યારે જગદીશ મળે ત્યારે જગદીશ જીવને પૂરેપૂરો મળે છે. એ કોઈ દિવસ અધૂરો ન મળે. જગદીશ જ્યારે મળે ત્યારે પૂર્ણ. પાયો પરમ વિશ્રામ. પછી જગદીશ કઈ અધૂરું ન મળે. જગદીશ જ્યારે પણ મળે ત્યારે પૂર્ણતા મળે. એટલે જ કહ્યું છે કે હરિ અનંત છે, એવી રીતે હરિની કથાઓ પણ અનંત છે.